આજરોજ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકા મથકે વાલીઓ અને વિદ્યાર્થીઓ આધાર કાર્ડ અપડેટ કરવા માટે આવેલા, જ્યાં મોટી ભીડ હોવાથી વાલીઓ પોતાના બાળકો સાથે કલાકો સુધી ઊભા રહી મામલતદાર કચેરી આવી રજૂઆત કરવામાં આવી હતી. વાલીઓએ મામલતદાર કેપી સવઈને જણાવ્યું હતું કે સાહેબ, અમારા બાળકોનું ભવિષ્ય બગડે છે, અમારા બાળકો સ્કૂલે જઈ શકતા નથી, અમે મજૂરી કરી અમારું ગુજરાન ચલાવીએ છીએ, અમારે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે કેટલાક ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. જ્યાં વડગામ બજારમાં આધાર કાર્ડ અપડેટ થાય છે તેઓ નથી પાણીની વ્યવસ્થા કે નથી બેસવાની વ્યવસ્થા, કલાકો સુધી ઊભા રહેવું પડશે. વડગામ મામલતદાર કેપી સવઈ વિદ્યાર્થીઓના અને તેમજ વાલીઓની વાત સાંભળીને ઉપર રજૂઆત કરી જેમ બને તેમ ઝડપી યોગ્યની નિકાલ લાવવાનું કહ્યું હતું.
આજે કેવીવાઈસ માટે તો જે માનો કે સ્કૂલોમાં, ગુજરાત શાળામાં સ્કોલરશીપને એ માટેનું તો છે, એ તો સરકારે સમય તો લંબાયો છે, પણ જે આધાર કાર્ડ અપડેટ કરવાનું છે ને એમાં સેન્ટર બે ત્રણ જ છે. એટલે સરકારે એના ત્રણ ચાર સેન્ટર આપે તો દરેક તાલુકા વાઇઝ આ સેન્ટર આપે તો બધું સોલ્યુશન, જે રખડપટ્ટી થાય છે આમ જનતાની, તો એને રખડપટ્ટી ના થાય અને એનું સોલ્યુશન આવે. પણ સરકારે આ વાત ધ્યાનમાં લીધી છે અને ટૂંક સમયમાં બે ત્રણ સેન્ટર આપી અને એનું સોલ્યુશન કરી નાખશે એવી મને આશા છે. પ્રેમજીભાઈ જીતાભાઈ ભૂતડિયા, પૂર્વ પ્રમુખ, વડગામ.
સ્કૂલની અંદર આધાર અપડેશન ન હોવાના કારણે સ્કોલરશીપને લગતા કેટલાક પ્રશ્નો ઊભા થયા છે. એટલે લગભગ 150 વાલી અને બાળકો આજે મામલતદાર ઓફિસ વડગામ ખાતે આવેલા છે અને એ અનુસંધાને અમે મામલતદારશ્રી વડગામને મળેલા અને મામલતદારશ્રીએ કહ્યું છે કે અમારી પાસે માત્ર બે જ આધાર કીટ છે અને એમાં એક અંડર પ્રોસેસ છે અને એના કારણે આ લોકોને બહુ તકલીફ ઊભી થઈ છે. એટલે અમે મામલતદાર સાહેબને જે વિનંતી કરી છે, એમને કહ્યું છે કે 4 વાગ્યા સુધીમાં અમે આનું સોલ્યુશન લાવીશું અને જો ના થાય તો અમે આ વાલીઓ સાથે ફરી મામલતદારને મળી અને સરકારશ્રીને રજૂઆત કરીશું.